જો પાણી હજી હાલ્યું જાય છે બહુ, ને આપણી ગાડી હાલે એમ નહોતી તો એ હકારી ને તમને વીડિયો બતાવી ગાડીનો કઈ રીતે હાલે પાણી. જો આ આપણી ગાડી પડી છે અહીંયા. જો ભાઈ, આપણો રસ્તો છે જે ચણ નાખવા જાવ છો સવારમાં. ને જો આ પાણી છે, સવારનો વીડિયો છે આપણે. ને આ રસ્તા ઉપર હજી પાણી જાય આ રીતે. ને હવે આપણે આમ હાલવાનું. જો જો આ પાણી રસ્તામાં જે આપણે ધારુમાં ચણ નાખવા જઈએ છીએ ડેલી, એ જગ્યાએ છે બધું પાણી આવે છે ધારુમાં. ને અત્યારે ચાલુ વરસાદ છે અને તમને ચાલુ વરસાદ વીડિયો બતાવું, જોઈજો. ને હું જાઉં છું, અત્યારે આ રસ્તામાં પાણી આવે છે. જો વરસાદ બહુ છે એટલે નીલગાયું, સસલા, અત્યારે રોજડા બધા બેઠા છે, એ તમને બતાવીશ ને વીડિયો તમે જોજો, મજા આવશે. અને જો પાણી હજી ચાલુ જ છે ફૂલ, ને હજી વરસાદ ફૂલ છે. ને જો આ બધું પાણી જો હલાય એમ છે નહીં. ને વરસાદ આ બધે જો લીલુંછમ થઈ ગયું છે ને મજા આવે છે નાહવાની. અને પોણા હાથ સાડા છ જેવું થઈ ગયું છે. સારું, હાલો રાખો, આગળ તમને વીડિયો બતાવીશ.